જય ક્ષત્રિય સમાજ, જય સર્વ સમાજ. મિત્રો, આવતીકાલથી હું બે દિવસ મારા ઘરે કે મારી ઓફિસે નથી, થોડા ઘરના કામથી મારા પરિવાર સાથે બહાર જાઉં છું. તો કોઈ મીડિયાના મિત્રો અથવા તો સમાજના આગેવાનો અથવા તો ચાહકો, જો તમારે આવવું હોય તો બે દિવસ પછી આવજો, કારણ કે હું ઘરના કામથી બહાર જાઉં છું ને જવું પડે એવું છે. અને
કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છું મિત્રો. અને vikramthakor બે દિવસ પછી બહાર જવાના છે, એટલે હું કોઈ vikramthakorને મળવા ના જતા મિત્રો. vikramthakor બે દિવસ પછી મળવા જવું તો જઈ શકો છો મિત્રો. અને Kirti Patel શું કહે છે મિત્રો, તમને આખો પૂરો પૂરો વિડીયો બતાવવાનો છે મિત્રો. તો Kirti Patel શું બોલે છે vikramthakor વિશે મિત્રો, તમે જાણો મિત્રો. કેમ કે Kirti Patel મિત્રો રિવાજમાં આવી ગઈ છે મિત્રો, તો વાત પતી ગઈ મિત્રો. કેમ કે Kirti Patel આવે એટલે વાત પતી જાય છે મિત્રો. તો દરેકમાં Kirti Patel આવે છે મિત્રો. તો Kirti Patel vikramthakor વિશે શું બોલે છે એ બી તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો. પણ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે આવી ગુજરાતી તમને અપડેટ જોવા મળે છે મિત્રો. દરેક કલાકારની મિત્રો ન્યૂઝ જોવા મળે છે આપણી ચેનલ ઉપર. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. અને Kirti Patel શું કહે છે અને શું બોલે છે તમને આખો વિડીયો બતાવું છું મિત્રો. કારણ કે Kirti Patel આવે એટલે એમને એન્ટ્રી આખી અલગ હોય છે મિત્રો. તો જુઓ વિડીયો અને વિડીયો કેવો ગમે વધુમાં વધુ શેર કરજો અને કેવો સપોર્ટ કરો છો એ બી કોમેન્ટ કરજો મિત્રો. કેમ કે અનેક કલાકારને મહેનત કરીને તમારા માટે આપણે વિડીયો લાવીએ છીએ મિત્રો. તો આપણી ચેનલ ઉપર આવ્યા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચલો બાય બાય, ટેક કેર, વંદે માતરમ. જોવા Kirti Patelનો video. Bye bye, take care.
કદાચ આની બધા વીઆઈપી લોકોને ખબર નહીં પડે, પણ આજે મેં ખુદ એની મૂવીને નિહાળેલા છે. અને એટલા માટે મને ક્યાંક ને ક્યાંક એવું લાગે કે જ્યારે ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝ સાવ પડી ભાંગી હતી ને, ત્યાર વખતે જોરો હવાસમાં એક જ નામ ગાજતું હતું, vikramthakorનું. એક જ નામ ગાજતું હતું ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝની અંદર, જ્યારે બીજા બધા ખોવાઈ ગયા હતા ત્યારે. અને એમને સારા સારા મૂવી તો બનાવ્યા, પણ સાથે સાથે મૂવીના તમામ સોંગ સુપર હિટ એમને ગાયા છે. અને આજે વાલા એની કદર ના થાય એટલે એની કલા ઉપર કોઈ વ્યક્તિએ લાફો માર્યો હોય ને એવું ફીલ થાય. ભલામણ અહીંયા વાગે, અહીંયા ક્યાં વાગે? અહીંયા વાગે. આજે કોઈ પણ વ્યક્તિ છે એના સારા કાર્યોને જો તમે બિરદાવો નહીં ને તમે એ વ્યક્તિને ભૂલી જાઓ ને, અને પછી તમે એ વ્યક્તિનું પછી પાછળથી સન્માન કરી દો ને, તો ઈ ઘા તો ન જ રૂજાય હો વાલા, ઈ ઘા રૂજાય નહીં. આજે vikramthakorએ અવાજ ઉપાડ્યો, પણ લોકોને એમ છે કે આમ ને તેમને, પણ એને હરેક કલાકારની કદર કરી છે જેને નથી બોલાવ્યા. ઠાકોર સમાજમાં ઓ ઘણી બેન દીકરીઓને તમને વિડીયો પોસ્ટ કરું, વિડીયો હું મૂકું, કેવી કેવી કેવા કેવા એમનો વોઇસ છે, એમનો એમ, એમનો કંઠ છે. હે ઓલી નચનિયાઓ જેની કોઈ ઓકાત નથી, જે કેવી રીતના આગળ આવ્યા છે લોકો ખુદ બધા જાણે છે, એવા લોકોને સન્માન.
તો મિત્રો, તમે જોયો છે કીર્તિ પટેલનો વિડીયો અને નેક્સ્ટ વિડીયોમાં કીર્તિ પટેલનો આખો વિડીયો બતાવવાનો છું મિત્રો. કેવો વિડીયો ગમે કોમેન્ટ કરજો મિત્રો, કેમ કે વિડીયો લોંગ થઈ જાય છે એટલે હું વિડીયો નથી બતાવતો મિત્રો. તો આપણા ગુજરાતી સમાચાર કેવા ગમે એ કોમેન્ટ કરજો અને વધુ વધુ શેર કરજો અને આપણી ચેનલ ઉપર આવ્યા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. નેક્સ્ટ વિડીયો આવી જશે મિત્રો. પરત ટીકે.